હાવજ છે, હાવજ છે. અરે હાવજ હું ઓલો સીતો હોય એ છે, લગભગ સીતો છે.
એ કટોરી લા, કટોરી લા, એ ભાઈ કટોરી લા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. ને મિત્રો, અત્યારે આપણે જવાના છે ભાઈ સમુદ્ર કિનારે કેમ્પ કરવા માટે. હાજી મિત્રો, તો ચાલો ભાઈને લેતા જઈએ, રુદ્રાક્ષ ભૈયાને.
હર હર મહાદેવ સભી को भाई लोग।
હર હર મહાદેવ. ને આપણે અરે વિપુલભાઈ આવે છે, સામાન લઈ જાય, પાવર બેગ ને છે, મોબાઈલ ને આ ગેસના બાટલા ને બધું, સિલિન્ડર ને સિલિન્ડર સામે છે. બાકી જે સામાન લેવાનો છે ને એ બધું અહીંથી લઈ લેવાનું છે. તો ચાલો બાસ્કામાં ભરી લઈએ. આખું બાસ્કું ભરાઈ ગયું છે બધો સામાનનું. તો ચાલો ગાડી વાળી.
मैं लेके जा रहा हूँ, मेरा नाम बताओ ना।
भाई का नाम रुद्रा है और भाई कुछ भी मेहनत नहीं करता, सोशल मीडिया पे
ચાલો ભાઈ, એક ગાડી જવા દઈએ ને આપણે બીજી ગાડી લઈને જઈએ. આ સ્ટીક ને બધું લઈ લેજે, ચાવી દે ભાઈને.
આવી આમાં નથી.
ચાલો હવે આપણે ભાઈ નીકળીએ દરિયા કિનારે. ગાડી અહીં મૂકી દીધી છે ને રસ્તાને હાવ કાંઠે મૂકી છે ને ભાઈ રસ્તા આપણે લગભગ હાલવું પડશે, કેમ કે મિત્રો છે ને આપણે આખલે શેઠ સુધી ગાડી નહીં પહોંચી શકે, કેમ કે વરસાદ ને પાછું પાણી ભર થાય ને એની લીધે છે ને આમાં ગાડી ખૂટી જાય ને આપણે પછી કઈ લાવે છે, કેટીએમ ગાડી લાવે છે ને એટલે વ્હીલ તો નીચે હોય, એની કારણે થોડીક દિક્કત થાય. જો સાવી ભૂલાઈ ગઈ છે, સાવી ભૂલાઈ ગઈ ને તો ભાઈ યાદ ચડાય છે સાવી, ભાઈ સાવી ભૂલાઈ ગઈ છે. ચાલો સાવી લઈ લઈએ.
આવું તો આપણે એને બહુ જ થતું હોય, સાવી જ ભૂલાઈ ગઈ.
હે હાલા સાવીનું બહુ દિક્કત.
દ્રોણેશ્વર ગયા ન્યાય સાવી ભૂલાઈ ગઈ.
ચાલો ભાઈ સાવી કાઢી લઈએ, કાઢી લે તો જોયું તો આ બધું મારા હાથમાં છે એટલે. ચાલો અલા તો વયા ગયા ગાડી લઈને, દેતી અહીં મેકી દીધી છે. બાકી ચાલો બધો સામાન લઈ લો. આવી તો ગયા છે પણ ભાઈ પાણી ભૂલાઈ ગયું છે, બધો સામાન આવી ગયો છે. તો પાણી ભૂલાઈ ગયું છે તો પાણી લેવા માટે જવું પડશે. તો ચાલો પેલા તો બધું પુગાડીએ. સમુદ્ર કિનારે વયા છે ભાઈ, ખાડી પાર કરી લીધી છે. તો આ ખાડી પાર કરીને વયા છે ને ભાઈ પાણી એક તો મસુંદરી નદીનું પાણી પણ આવી ગયું છે ને દરિયામાંથી ભાઈ દરિયો ભર થાય ને ત્યારે પાણી બહાર આવે ને એ પણ આવી ગયું છે. એટલે બે પાણી થઈ ગયા ને એટલે ડબલ પાણી થઈ ગયું છે. જો કેટલું બધું પાણી છે તો પણ પાર કરી લીધું છે.
હવે આપણે સારી જગ્યા ગોતવાની છે, તો ચાલો પહેલાં તો આપણે સારી જગ્યા ગોતી લે. કા ટેન્ટ લગાડવાનું છે, કેમ કે રાતે પાણી ન આવે ને એની કારણે, ને હાવજ દીપડાની સેફટી માટે. કે પાણી ભૂલાઈ ગયું છે ને, તો મારો ભાઈ લઈને આવી ગયો છે પાણી લઈને. તો ચાલો મિત્રો, પાણી લેવા માટે જાય છે. કે આ ભાઈ જો અહીં ટેન્ટ લગાડીને ખેલ કરે છે. બાકી હસતા ટેન્ટ લગાડવાનું બાકી છે. સામે આપણે ટેન્ટ લગાડવાનું છે, કેમ કે પાણી ભાઈ ભર થાય ને નક્કી ન હોય, ગમે ત્યાં અહીંયા સુધી પાણી આવી જાય, લોકો કટ દેખાય ના સુધી, એટલે સામે ટેન્ટ લગાડવાનું છે. ચાલો મિત્રો, પહેલાં આપણે પાણી લઈ આવીએ. લઈને ગયા હતા ને અંદર, એટલા પાછા બહાર આવી ગયા છે જો કેન્યુ લેવા માટે. ગાડી પણ અહીં મેકી હતી ને, ના પાછા અત્યારે એમ આવી ગયા છે. તો મારો ભાઈ કેન લઈને આવી ગયો છે પાણીનું, તો પાછો પણ રાતે આવશે કેન દેવા માટે પાણીનું. તો ચાલો હવે લઈને જઈએ કેન પાણીનું. ટેન્ટ લાગી ગયું છે, ભાઈનો પણ ટેન્ટ લાગી ગયો છે. તો આપણે હવે છે ને પેણો છે, એટલે પવનથી છે ને ભાઈ પેણો આપણે રસોઈ બનાવવા માટે તકલીફ થશે. તો આપણે નારિયેળીના ઠોડા છે ને, તો એ આપણે અહીંયા અહીંયા જ નારિયેળીના ઠોડા છે, એ ફરતી કોર આમ રાઉન્ડ આમ મેકી દઈએ, એટલે આપણે પેણો કે કાંઈ વસ્તુ નહીં આવે. આ આપણે ટેન્ટની બાજુમાં આ રીતનું છે ને ભાઈ, નારિયેળીના ઠોડા પણ નાખી દીધા અને ઉપરનું ઝરકો પણ પાથરી દીધો છે આ રીતનું. એક કેનનું જ પાણીનું છે, એટલે આપણે ભાઈ પાણીનું પીવા માટે લીધું છે.
બહુ
પાણીની ભાઈ બહુ કંડી છે, કેમ કે પાણી તો તમારે જોઈએ એટલું મળી જાય જરૂર, પણ એ પાણી કાંઈ કામનું નથી, કેમ કે સમુદ્રનું છે, ખારું પાણી હોય. ચાલો હવે એટલું પાણી પી લઈએ. લાકડા આવી ગયા છે, જો ભાઈ ઘણા બધા આવી ગયા છે, જોરદાર કામ પડી જશે. ને ભાઈ પણ લઈને આવે છે સામેથી લાકડા. ચાલો લઈને, લાકડાની તો સુવિધા થઈ ગઈ છે, તો હવે ચૂલાની કરવી પડશે, તો ચૂલાની સુવિધા કરી નાખશું આપણે. ભાઈ પથ્થર ગોતવા પડશે હો શુભા. એક જ પથ્થર મેલો છે, બીજો પથ્થર ગોતીએ છે, બીજો પથ્થર કાશે. આપણે જાય છે ભાઈ પથ્થર એક ગોતવા માટે, બે તો મળી ગયા છે, તો એક ગોતી આવીએ, કેમ કે એક ખોવાઈ ગયો છે. તો હવે જ્યાં આપણે રાતે ગોતવા માટે ગયા છે ને, તો ના એ સાઈડ જવું પડે ગોતવા માટે. તો ચાલો હવે નીકળીએ પથ્થર ગોતવા માટે. ને ભાઈ અંધારું પણ થવા માંડ્યું છે ને આ સાઈડ તો જો જંગલ જેવું જ છે. ફાઇનલી પથ્થર મળી ગયો છે, તો ચાલો પથ્થર લઈ ને નીકળીએ ટેન્ટ પર. ને ભાઈ પથ્થર પણ બહુ ભારી છે, તો ફટાફટ ચાલીએ, કેમ કે અંધારું પણ થવા માંડ્યું છે.
થોડી નાની છે, માપ વધારે થઈ ગયું એટલે થોડાક પાંડા ઓરા લેવા પડશે. તો ચાલો પાંડા ઓરા લઈ લઈએ. ઓકે, કમ્પ્લીટ हो गई। और क्या करना है? अग्नि को प्रकट करना है।
प्रकट मतलब जलाना।
हाँ, प्रकट ये संस्कृत का शब्द है।
हाँ समझ गया।
हाँ,
अरे ऐसे में धुआं जाएगा, पहले आग तो लग जाने दो।
दूसरा दूसरा नहीं,
ए वो हाँ अच्छा, इसी में बना दो, इसी पतीले में। अच्छा
मसाले के लिए।
धनिया तो कौन बोल रहा है?
वीडियो उतार
लड़ैया।
जाओ जाओ।
कल वीडियो बनाए थे ना, वही करने वाले हैं। और ये हमारा कैंपिंग टेंट लगा हुआ है। और ये राज भाई मतलब इन्होंने 12 ज्योतिर्लिंग की यात्रा कंप्लीट कर चुके हैं और मेरे को उत्तराखंड में मिले थे, तो मेरे को मतलब बोले थे भैया कि जब भी हमारे सोमनाथ आना तो मेरे से मिल के जाना। और मैं राज भाई और विपुल भाई आज हम लोग यहीं कैंपिंग कर रहे हैं। और अब जो बैगन है ना, सब हम लोग आग में पका लेते हैं उसको,
हाँ, हम बनाने वाले गुजराती भाषा में कहते हैं રીંગણા का ओरा।
तो ये लंबा जलेगी भाई, नहीं लाए
मिर्ची हो गई।
નમક.
का भाई ये नहीं हुए મને હવે ભૈયા દીવમાં
હવે આ પત્તા કેવા? અત્યારે સબ્જી પાકી ગઈ છે, રીંગણાનો ઓરો બનાવ્યો છે.
जम्मू।
તો હવે આપણે લોટલી બનાવીએ. તો ચાલો પેલા તો આપણે તવડી મેકી દઈએ.
हाँ
ને ભાઈ લોટ તો છે ને આપણે ઘરેથી બનાવીને લાવ્યા છે. લોટ આમાં છે, જો એટલો છે લોટ ઘરેથી જ બનાવીને આવ્યા છે.
हैं नवरात्रि
તો ચાલો મિત્રો હવે આપણે લોટલી પકાવીએ.
गीला है आटा क्या? बहुत गीला है यार। हाथ की बनाए
રાજભાઈ રોટલી બનાવે.
तो रोटला बनता है इससे नहीं।
ये तो लोटला बच्चा
હા બનાવો બનાવો હાથ.
ए इसका पांदड़ा लेना है
क्या?
હા હા હા, પત્તે લેના હે.
ये पत्ते पूरा काटना है थोड़ा है। આ બધા હિન્દીમાં વાતો કરે ભાઈ, એને ખબર પડે બિચારાને એ શું કરે.
લે ચાલુ છે ને લોટલી. જો આ રીતની બની છે પેલી લોટલી. ઓહો પાકી ગઈ. લુકા કીધા છે.
બન ગઈ, પૂરી બન ગઈ.
રોટલો બનાવ્યો કે રોટલે આસી બનાવે?
इधर पूरी बन गई।
तावड़ी चोटी है।
तो बड़ी है ना। हाँ, अब उसमें इधर पकाओ, उसको इधर पे पकाओ।
वो मेरे को नहीं आता।
भरी गई रोटी।
તો મિત્રો આપણે બે ત્રણ વાર કોશિશ કરી હતી, તમને ખબર જ હતી. તો આપણે લોટલી જરી આ છે, તમે જોઈ શકો છો. હવે આ લોટલી મારે જ ખાવી પડશે. પછી આ ભાઈને એક નંબર લોટલી બનાવતા આવડે, તો એ ભાઈ બનાવે છે, જો એક નંબર બનાવે છે. એ કઢિયો ભરિયા પાણી
ओ
ફૂલી ગઈ રોટલી, આખી ફૂલી ગઈ.
ये देखो गाइस यहाँ कैसे बना रहे।
પણ થઈ ગઈ છે ને ભાઈ ઓરો પણ થઈ ગયો છે, ઓરો પણ થઈ ગયો છે. તો ચાલો મિત્રો હવે ભોજન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણો રીંગણાનો ઓરો ને ભાઈ લોટલી હાથે બનાવી છે. ભાઈ જો બધા ભાઈઓ ચાલો જમી લઈએ.
10:30 વાગી ગયા.
ને આ ભાઈ છે ને ભાઈ લોટલી બનાવી છે ભાઈ, એક નંબર આપને બઢિયા લોટલી બનાવીએ. ને ભાઈ મેં ઓરો બનાવ્યો છે.
Thank you भाई, बहुत बहुत धन्यवाद।
તો ચાલો હવે આપણે રાતનું જમી લઈએ આપણે. ને મેગી પણ લેવે છે, એ રાતના મેગી બનાવી લેશું જ્યારે ભૂખ લાગશે ત્યારે. બાકી ચાલો હવે આપણે જમી લઈએ. બબલા પણ મારો ભાઈ લાવ્યો છે, એ તો તમને દેખાડું ભૂલાઈ ગયું છે. છાશ પણ લાવ્યો છે. તો ચાલો મિત્રો છાશ, બબલા અને શાક, ચાલો ફટાફટ જમી લઈએ. જમી લીધું છે ને હવે જે વધ્યું છે ને એ આપણે સમુદ્રમાં ધોવા માટે જવાનું છે. બાકી આ રીતની થાળી હતી, તો આ થાળી છે ને આપણે બારી દઈએ, તાપ કરવું પડે ભઠ્ઠી, કેમ કે બાજુમાં દીપડો છે એની કારણે. બાકી જો આ છે ને આ એક જ ધોવી પડીએ ને એક થાળી છે. તો ચાલો મિત્રો સમુદ્રમાં આપણે થાળી ધોતા આવીએ. બાકી એક આમ દીપડો લાગે છે, એક ફોન આવ્યો હતો કે ભાઈ એ સાઈડ દીપડો છે, સંભાળીને રહેજો. તો ભાઈ આપણી સેફટીમાં રહેવાનું છે. ડોગ પણ આવી ગયા છે જો, એટલે પેશાબ કરે છે, શું કરે, ડોગ પણ આવી ગયા છે.
इधर सुबह मतलब अभी देखो पूरा सूखा हो रहा है।
હા ઇધર છે. ચાલો ભાઈ હવે વાસણ ધોવા માટે ભાઈ વાસણ લઈ લો, ટેન્ટ બધા દઈ દીધા ને હે, તો હવે મોબાઈલ તો લઈ લો મારો. ચાલો મિત્રો વાસણ ધોવા માટે જઈએ.
લાઈટ તો અમુક ની રેવા દે.
આપણે સમુદ્રની બાજુમાં આવી ગયા છે. જો મિત્રો હાવ કિનારે વહી આવે છે, જો પાણી છે ને. ને ભાઈ આપણું છે ને ક્યાં છે તે બહુ આઘું છે, અહીંથી દેખાતું પણ નહીં હોય એટલું ભાઈ આઘું છે, બહુ આઘું છે. બાકી આપણે ભાઈ સવારે અત્યારે અમે હાલમાં છે ને સવારે આવીએ ને તો અમે ડૂબી જાય એટલું પાણી હોય છે. તો અત્યારે તો નથી, કેમ કે પાણી ઓવર થાય છે ને એની કારણે.
सुबह ऑर्डर आ जाएगा ना कुछ।
चलो डालते हैं।
भाई देखो चमका दिया भाई।
कहाँ रहते हैं इसमें?
चलो चलो हो गया ना, आपके लिए हम भी हिंदी बोलते हैं। मेरे फॉलोअर को भी हिंदी सुनने में थोड़ी दिक्कत होगी, दिक्कत होती है, कमेंट करते हैं भैया हिंदी में नहीं गुजराती में बोला, क्या है कि हमारी हिंदी शुद्ध होती है ना इसलिए।
अच्छी लगेगी। हाँ बोल देना ना कभी।
नहीं, हमारे क्या होती है, हमारे फॉलोअर क्या बोलते हैं पता है भैया?
आओ हिंदी। हाँ
एक कुछ नहीं, हमारे फॉलोअर क्या बोलते हैं पता है? हम हिंदी में बोलते हैं ना तो बोलते हैं भैया हिंदी रहने दो गुजराती में बनाओ।
हाँ
क्यों पता है? हमारी हिंदी इतनी शुद्ध है ना, इतनी, इसलिए बोलते हैं कि भैया हिंदी में रहने दो गुजराती में बनाओ, इसलिए।
अच्छा
भाई
ચલો ભાઈ હવે અમે ટેન્ટ ઉપર જઈએ છીએ ને ભાઈને સમજાવી
बाबा
भाई
દીધું હતું કે રીતના અમે ભાઈ હિન્દીમાં ના પડે છે.
रुको रुको, थोड़ा ऐसे नीचे दिखाओ।
હવે તમે ગુજરાતીમાં કુછ
क्या दिखाना
देखो रुको ना, देखो दोस्तों, मतलब हूँ मारो नाम रुद्रस है और हूँ स्केटिंग यात्रा करूँ छूं, ऑल इंडिया ट्रेवल स्केटिंग यात्रा करूँ छूं।
ગુજરાતીમાં કહો. તો અત્યારે મિત્રો આપણે ફોન કરીએ છીએ એક ભાઈને, કેમ કે સામે છે ને ભાઈ દીપડો જોઈને આવ્યો છે. જો બત્તી દેખાય ને,
એમ તો
ઓ 11:18 થઈ ગઈ છે. આ શું જોઈ છે? કંઈક જોઈ છે.
चलना भाई यार, वो समझ गया तो वीडियो बना रहा है।
हाँ ये भाई समझ गया। अरे मत छू मत छू भाई, ये जिंदा है।
જો
देखो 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 कैसे चल रहा है, देखो।
उठा नहीं रहा। ये क्या है?
घूंगा घूंगा घूंगा
गुंगा नहीं गुगा,
घूंगा नहीं, घूंगा घूगा घूगा घूगा।
गुगा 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 नहीं, वो बोल रहे थे ना भाई तुम, इसका छोटा भाई, याद है
गुगा नहीं गुगा, ये वो उसका छोटा भाई।
हाँ
अभी?
वही है ना पक्का।
हाँ ये जिंदा है देखो।
हाँ वही है।
भाई
अरे हमने आज तक ना देखा भाई।
मेरे साथ रहोगे तो सब कुछ देख पाओगे।
अरे काटने की ट्राई मार रहा है, देखो देखो देखो,
<laughs> ये छोटा सा केकड़ा गाइस, एक बात
पकड़ो।
गाइस, अभी तक मैंने दो जोंक दिखाई, लेकिन अभी तक आपने छोटा केकड़ा नहीं देखा होगा।
अरे अरे भाई, अरे भाई, अरे भाई,
ये है छोटा सा केकड़ा, ये देख सकते हैं काफी छोटी प्रजाति का है। और ए कटोरी ला, कटोरी ला, ए भाई कटोरी ला, छोटी कटोरी।
छोटा छोटा।
उसमें इसको डाल, कछुए का डाल, कछुए का उसको लड़ाई करवाते हैं, उसको भी डाल, उसका लड़वा लड़ाई।
अरे मार दो, अरे भाई। ओ केकड़े को भी डाल, ओ केकड़े को ढूंढो। अरे इधर, अरे इधर इधर इधर
इधर इधर रहा, इधर
रुक जाओ, ए
इधर इधर इधर,
इधर इधर
सो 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 सो
भागने मत देना, भागने मत देना। अरे आ गया आ गया आ गया आ गया आ गया भाई, डालो डालो डालो।
आ गया, आ गया, आ गया। अब रेत को कैसे हटा
રેતમાં ખબર। જો મિત્રો 12:03 થઈ ગઈ છે મિત્રો. આ મકુડા, ઓહો, અહીં તમને દેખાડો. દેખ કहाँ ગયા? એ જાણ રાખજે.
अच्छा डे
હા જો કાક ઢોરા.
ભાઈ, हाँ હું ઈજ કહું ક્યારનો
હા શું છે? હું હા જો ને, એને હાટું જ આવે છે મકુડા. જોતો જોતો અંદર જોતો,
भाई, अंदर कुछ रखा था भाई तूने।
इसके तुम्हारा वाला टेंट है।
દેખો દેખો દે મારું છે.
આપણું
हाँ
આ જ્યાં જો
ગયા ઢોરાઈ.
ये निकालो, यहाँ आने दो।
એ 12 વાગી ગયા હતા ને ભાઈ, અહીંયા એટલી દિક્કત થાય ને કે મકોડાને લીધે. પછી અમે ટેન્ટ સામે થોડોક બહાર લઈ લીધો છે ને ભાઈ, અહીંયા જોવા માટે આવે ને તો ઓહો, જો તો ખાલી આ છૂટી પેડા, છૂટી પેડા, આ સાઈડ હોય, આ સાઈડ જો તો મકુડા, આ સાઈડ પણ જો તમે કેટલા મકુડા છે ભાઈ.
છાઈ કરીને. એટલે આયા હો, લગભગ જગ્યા છે એ લોકોને રહેવાની.
આ રહેવા માટેની જગ્યા છે. હા, હવે
જો ત્યાં હોલ જરૂર, હોલ જરૂર.
હા જો,
हाँ, इसका घर है ना सीधा।
આ ઘર હે ભાઈ ઉનકા.
હા અત્યારે નીકળ્યા બારા રાત કો બનાવ્યા છે.
हाँ,
તો ચાલો ભાઈ, સિલિન્ડર પણ હળગાવી દીધો છે, નાનો એવો ચૂલો લીધો છે, તો ચા બનાવે છે ભાઈ, આપણે ચા બનાવે છે. તો શું નાખ્યું?
બસ ભાઈ, બસ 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 બસ.
બસ હવે ભૂકી નાખી દે. ચાલો ખાંડ તો નાખી દીધી, ભૂકી નાખી દે. દૂધની થેલી બે છે, તો એક ચા બનાવશું ને એક ગરમ કરીને મેકી દેશું, એટલે ખરાબ ન થાય એની કારણે.
बस तीन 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 नल किसने डाल दिए इसमें? भाई भाई ये क्या है भाई?
એ ક્યાં હે ભૈયા? તીન તીન નલ.
ये मैं डॉली चाय वाले से 3 गुना आगे हूँ ना, इसीलिए मैं डॉली चाय वाला।
ચાલો ભાઈ, આપણી ચાય બનીને તૈયાર થઈ ગઈ છે. મારો ચા આવી ગયો છે ભાઈ, આખો વાટકો ભરીને ચા પીએ છે.
બાકી તો આપણે
બાકી આ બધી આ ભાઈ તારો આ ચા છે, તેરા ચા.
इसका अच्छा पति
બાકી આપણે તો ભૂકી જ પીવા વાળા છે. ભૂકી ભૂકી ભૂકી.
હાલ આ ભૂકી પીવાનો છે આપણો ચા તો જો.
ભાઈ તમારે ચા પીવો નથી રુદ્રા ભાઈ?
આપકો ચા નહીં પીના ને?
पीना है यार,
ચાલો ભાઈ, ચા પી લઈએ.
इसमें डालो,
हाँ वो मैं रखूंगा, ठीक है, वाइट वाला। બસ એ તો વધારે થઈ ગયું.
ચાલો ભાઈ, ચા પી લઈએ.
बस था ही गया।
આપણે ભાઈ થોડોક જ ચા પીવાનો હોય.
और किसी को काम तो नहीं है ना
વાગી ગયા તમને કહી દઉં, જો 1 વાગી ગયો છે. તો અત્યારે હવે સુવા માટે જાય છે, તો ભાઈને કહે કે તું પેલા અંદર વયો જા, પછી હવે અમે પણ અંદર વયા જઈએ. સારી કોર બત્તી ફેરવી લઈએ. હાવજ કે દીપડો હોય નહીં, કેમ કે આગળ અમને ખબર પડી કે સામે હાવજ ને દીપડો છે. અત્યારે નહીં, કમસે કમ 11 બજે છે ને ખબર પડી છે, 11 વાગે આપણે ખબર પડી હતી. તાલગન જાગતા હતા, 1 વાગી ગયો છે, અત્યાર સુધી નથી આવ્યા, તો જોવા નહીં મળે. બાકી ચાલો હવે સુઈ જાય ને હવે સવારે ખબર પડે શું છે એ, સવારે ખબર પડે.
ब्रो? ऐसे लग रहा है कुछ नहीं हो रहा है,
હા,
क्या हो सकता है? हम लोग यहाँ पे टेंट से बाहर निकलने की तो अगली बार एक बार और मतलब टेंट से बाहर से निकला था।
મત નીકળના, મત નીકળના, આપ મત નીકળના.
मैंने देखा था कि अभी अभी निकल के गया है, 3-4 थे ना।
हाँ हाँ
हाँ, 3-4 शेर थे भाई। मतलब पीछे जंगल, आगे समंदर और बीच में हम लोग कैंप, हमारा कैंप लगा है।
आया। हाँ से रियल में थे।
दिखा,
હા,
दिख रहा,
हाँ हाँ, रियल में है।
आ रहा है,
हाँ,
એ ખાલી લાઈટ જ છે ભાઈ, ફોકસ જ નથી. થોડુંક મને બહાર આવવા દે.
इधर ही आ रहा है, देखो
કુછ બડા હે ભાઈ.
आ रहा है।
कुछ बड़ा है।
क्या
देखो देखो।
હાલા હાવજ જ છે હું માં.
सी है देखा
હા હા હા, રિયલ છે ભાઈ.
ये
હાવજ છે, હાવજ છે, હાવજ છે, હાવજ.
हाँ बस है, हाँ बस है, हाँ बस है,
અરે વીડિયો શૂટ.
देखो दोस्तों, वो भाई यहाँ टॉर्च मार रहा है, वो
अरे शेर है भाई, रियली
रियली है भैया।
जानवर से।
भाई। अंदर ही रहना, ठीक है, सेफ।
वो डंडे ले ले, डंडे।
डंडा नहीं का
अरे चैन लगा के अंदर चले जाओ।
દીપડો છે.
हाँ
वो देखो दोस्तों, उधर से मतलब भाई यहाँ टॉर्च मार रहा है, आपको जूम करके दिखा
ओ भाई रियल देख, देखो भाई। भाई जितना रिकॉर्ड हो सके उतना कर लो।
वो देखो
हाँ हाँ, આવે नहीं का।
जानवर सा दिख रहा है आपको, मतलब ले शेर है वो देखो।
अरे जानवर नहीं है गधे, माँ कसम।
रियल है, रियल है भैया, देखो देखा आप।
हाँ हाँ हाँ, तुम्हारे पास आऊँ
मत आओ मत आओ, इधर ही आ रहा है सच में।
सच में? ऐसे टॉर्च मार रहे हो।
सीधा कैंप बंद कर देना, ठीक है
वो गाइस
भाई। पहली बार।
આમાં દેખે
हाँ हाँ, થોડું થોડું દેખાય. હા, રેડી દેખાય.
ये देखो पीछे शेर दिख रहा होगा आपको, यहाँ वहाँ भाग रहा है। और जूम करके ये देखो गाइस, ये देखो, ये दिख रहा है ना,
હાવજ છે, હાવજ છે. અરે હાવજ હું હલો સીતો હોય એ છે, લગભગ સીતો છે.
वो किस तरफ जा रही है,
એ લપાઈ લપાઈને આવે છે કે
હા આપા, હા એ ભાઈ આપા. હા ધરો ધરો ધરો, હા હા ધરો
कहाँ है?
भाई, निकलो मत यार प्लीज।
मत निकलो, सच में मत निकलो।
अरे
रियल है भाई, रियल है।
और लपा लपा के आ रहा है।
आने दो ना यार किसी तरफ।
और कैमरा है भाई आईफोन का।
वो आईफोन किस काम का है? कुछ काम का नहीं, रिजल्ट भी नहीं आ रहा अभी।
हाँ यार सही है।
રિઝલ્ટ પણ નથી આવતું. હું પણ હિન્દીમાં બોલું.
गाइस ये हमारा, हम लोग सभी शूटिंग, वो देखो जहाँ भाई टार्च मार रहा है, मैं आपको जूम करके दिखा,
ओ भाई भाई रुद्रा भाई, आप में कुछ अच्छी फोटो है तो मैं
ये देखो, ये मतलब ऐसा दिख रहा है, जूम करके देखो।
આવે છે। બાર જાશું,
अरे तुम अपनी टार्च मोबाइल की जलाओगे तो कुछ नहीं आएगा, ऐसे करो।
બાર હું જાશું બાપ।
હેલો યુટ્યુબ ફેમિલી, બધા ભાઈઓને ગુડ મોર્નિંગ. મિત્રો, સવારે થઈ ગયું છે.
બગા હાઉસ. ચાલો હવે નીકળીએ. કેટલા વાગે ખબર? 7:30 વાગી ગયા છે.
हाँ
ભાઈ પણ ઉઠા, ભાઈને ઉઠાડીએ. ભૈયા, good morning, good morning, good morning, good morning. કેટલા વાગે? જો ભાઈ, 7:30 વાગી ગયા છે. ઉઠો ઉઠો ઉઠો.
हाँ यार, आपको उठना नहीं है क्या? सोते ही रहना।
ચાલો હમ વહાં દેખ કે આતે હૈ કે કેમ કે ભાઈ રાતે કંઈક હતું ને ભાઈ, હાવસ ઓલો સીતો હતો, તો જોઈ આવીએ આગળ, કેમ કે ખબર તો પડે શું હતું. બાકી રાતે તમને વિડીયો જોયો હશે કઈ રીતનું હતું ભાઈ. ભાઈ તો ચાલો મિત્રો, ચા બનાવશું, મેગી બનાવશું, પછી ઘરે જશું. પછી ભાઈ ચા બનાવે છે વિપુલભાઈ,
એટલે આમાં તો આપણે પીએચડી કરીને રહી.
તો ભાઈ ચા બનાવવી પડીએ. इतना पानी 11 बजे आएगा। देखो नहीं, ये कुत्ते का है, आ कुत्ते का है।
नहीं, ये सब कुछ
देखो भाई, ये शेर का, ये टाइगर का है।
हाँ वो
देखो कितना बड़ा है, इधर भी है। देखो देखो ये ભાઈ, આ જો મિત્રો, આ ટાઈગર ને
मतलब रात को यहाँ को गया है ना।
हाँ, हम पहले जब मतलब
અમારો ટેન્ટ સામે છે. અહીંથી દેખો કાયદેસર હે પે એ આ છે.
हाँ इसके ऊपर तब देखा था ना
ये जो है टाइगर के पैर के निशान हैं और रात को हम लोगों ने यहाँ पे देखा था और ये जंगल की तरफ।
બાકી આ તો કૂતરાના છે. બાકી આ જો પેર ભાઈ ભાઈ. તો ચાલો મિત્રો, જા લગન જાય ના લગન જોઈએ કા છે. બાકી હા, બીજું કંઈક બોલે છે. બાકી ચાલો જો અહીંયા કાયદેસર દેખાય છે. મેકીને વયા ગયા.
पूरा भूल ही गया था।
જો તો કૂતરો મેગી ખાઈ ગયો છે સામે, જરા કૂતરો, વાંધો નહીં ભાઈ.
हाँ गए।
આ ટેન્ટ દઈ દે
बना भाई यार,
हाँ
ભાઈ, ટેન્ટ દઈ દઈએ, પછી પાછા આગળ જઈએ.
तुम महंगी बहुत बढ़िया बनाते हो आप।
આપણે હવે મેગી બનાવી છે. આ રાતનું આપણે મોરેલું છે, કેમ કે ભાઈ રાતે મેગી બનાવવાની હતી ને એની કારણે.
अबे अबे और आने
તો ચાલો હવે અત્યારે બનાવી નાખીએ.
भाई, रात को कितना मजा आया था।
बहुत मजा आया। सुनो तो मैं वीडियो बना भाई कर कर
પાછો પાછો।
All is well, all is well. ये रात को हंसी जानते हो अपना ना बहुत हंस रहे थे मेरे सपने में। शेर आया, शेर के पिछवाड़े में पेट्रोल डाल दिया। All is well, all is well.
10-10 रुपया महंगी, 10-10 रुपये ये पूरी नहीं, खाली जरी की साखने के लिए।
हाँ ये मैं समझ लो वो वाली है वीडियो में समंदर किनारे घूमने आया, मैं की खा रहा हूँ।
ખા લો, ઇધર બેઠ જાઓ. ચાલો મિત્રો, આપણી મેગી બની ગઈ છે, ચાલો ખાઈ લઈએ. ભાઈ તવડી, ભાઈ અમને ખબર હોય ને, તવડી પણ લઈ લીધી છે. તવડી ન ધોવાની હોય પણ વાંધો નહીં, ભાઈ ધોઈ છે. ભાઈ કેસા લગતા હે આપકો?
बहुत मजा आ रहा है समंदर किनारे बर्तन धोने का। बाकी यार ये दिन मेरे को कभी जीवन भर नहीं भूलेगा, मेरा यादगार दिन था कल का और आज का, और आगे वाले दिन भी यादगार होने वाले हैं।
છે ને ભાઈ કચરો વીણી ને આપણે નાખી દીધો છે, કેમ કે camping કરો પણ સ્વચ્છતા પણ રાખવાની, કંઈક પણ કચરો નહીં ખોરવાનો, જંગલ હોય કે દરિયા કિનારે હોય કચરો નહીં રાખવાનો. તો ચાલો મિત્રો, કચરો નાખી દીધો છે બધો, જેટલો આપણે ખેરો હતો ને એ બધો. તો ચાલો હવે આપણે આ બધું સકલીએ. બધો સામાન હકલી લીધો છે ને ભાઈ જેટલો કચરો હતો ને એ બધો આપણે બારી દીધો છે ને અત્યારે કાંઈ કચરો નહીં દેખાય. બાકી ચાલો હવે આપણે ઘરે જઈએ. આપણે બધો સામાન બાસકામાં ભરી લીધો છે ને હવે આપણે મિત્રો વિડીયોને એન્ડ કરીએ છીએ. બાકી તમને વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.